જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 27 પ્રવાસીઓની હત્યાના વિરોધમાં પાટણમાં વિરોધ પ્રદર્શન યોજાયું. પાટણ શહેરના બગવાડા ચોક ખાતે ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ એકત્રિત થઈને આતંકવાદીઓનું પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ફરવા ગયેલા પ્રવાસીઓને આતંકવાદીઓ દ્વારા તેમનો ધર્મ પૂછીને 28 જેટલા પ્રવાસીઓને ગોળી મારીને કરાયેલી નિર્મમ હત્યાની ઘટનાના પડઘા સમગ્ર દેશમાં ગુંજ્યા છે. ત્યારે શુક્રવાર સાંજે પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા આતંકવાદીઓ તેમજ પાકિસ્તાનના વિરોધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રેલી યોજીને આતંકવાદના પૂતળાનું જાહેરમાં જ દહન કરી અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. વધુમાં વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ જીતેન્દ્રભાઈ ઠાકોરે પાકિસ્તાન અને આતંકવાદીઓ વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ. આજ રોજ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તથા દુર્ગા વાહિની માતૃશક્તિ દ્વારા પાટણ બગવાડા દરવાજા ખાતે જે પુલવામાની અંદર હિન્દુઓ ઉપર એમને હુમલો કરવામાં આવ્યો આતંકવાદીઓ દ્વારા, એનો સખત વિરોધ કરવા માટે આજે બધા એકત્રિત થઈ અને પાટણ બગવાડા દરવાજા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, બજરંગ દળ દ્વારા પાકિસ્તાનના ધ્વજને ફાડી તથા આતંકવાદના પૂતળાને દહન કરી તેનો સખત વિરોધ નોંધાવવામાં આવ્યો અને સરકાર સમક્ષ એવી રજૂઆત કરવામાં આવી કે તાત્કાલિક આવા આતંકવાદીઓ વિરુદ્ધ સખત પગલાં લેવામાં આવે અને ભવિષ્યની અંદર આવું કંઈ પણ કાર્ય થાય નહીં તે માટે વિશ્વ હિન્દુ પરિષદે સખત રજૂઆત કરી છે. એમ સમગ્ર ભારતની અંદર બજરંગ દળ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. જય શ્રી રામ.